હા, ચાલો ગાઈસ, કોલેજ
લાલ આમાં
સ્વાગત છે તમારા બધાનું મારા આજના નવા એક વ્લોગમાં. મારો અવાજ તમને નહીં સાંભળવા દે આ બધા. દેખો, અહીંયા ઓલવન બધો દેખાડો થાય છે. લાલબેન ને મોનિકાબેન, હા, જાદુભાભી. તો જો આપણે આવી ગયા છીએ મોનિકાબેનના ઘરે. આજે આપણે પ્રસંગ છે ત્યાં, તો તમે વ્લોગ જોજો. જો આપણે બેસી ગયા છીએ જમવા. ચાલો ભાઈ, જમવા માટે. જો આપણું જમવાનું છે આવી ગયું છે. તો આ મમ્મી આવી ગયા. જો આ કવિતા દીદી ને આ બધા જમવા બેસી ગયા છે. તો ચાલો ગાઈસ, આપણો ફેવરિટ રસ આવી ગયો છે, રસ. આ બધા મસ્ત મજાનું જમી લીધું છે ને હવે જો આ બધા નીકળી ગયા છે અમે બહાર ફઈના ઘરે જવા માટે. આપણા સૌથી નાના ભાઈ, આપણા કંચનભાઈ. જો આ બધા હાલવા માંડ્યા.
ખાધા પેલા હોત ને તો ભાવે, પેટમાં પાણી
એમાં ડેડી જઈને બગડશે આખું. રહેવા દે, એમાં રહેવા દે.
આટલો નહીં, આખો એમ.
તો જો ગાઈસ, આપણે છે અત્યારે મથાવાડા ગામની અંદર અને આ એક મંદિરે આવી ગયા છીએ આપણે, જે છે સુરડા દાદાનું મંદિર. બહુ બધા અહીંયા માને છે. તો ચાલો હું તમને બતાવું મંદિર આખું. તો જો આ મમ્મી, ભાભી બધા આવી ગયા છે, આ કેવલબેન ને.
અહીંયા કઈ બેઠા અહીંયા? હે મારી બેન
હાલો ભાઈ, હાય કરી નીકળો.
પણ કાંઈક લાઈનમાં તો હાઈ ગયા એમ તો કોને હાઈ ગયું?
તો જો ગાઈસ, આજે આપણે બધા સાડીમાં સાડી લુક છે આપણે બધાયનો.
મામી નું ઘરે ગયા, મામા મમ્મી.
જો અહીંયા બધા છે એ મંદિરમાં આવીને છે, મજા આવે છે. આ મંદિરની અંદર આ વેલી બધી કેવી મસ્ત લગાવી.
આખા મંદિરમાં.
જો ગાઈસ, આમાં બધા ગુલ્ફી ખાવા બેસી ગયા છે.
આપણે આમ ફરી જાય એમ.
ચાલો ગુલ્ફી ખાવા.
તમારે
તો જો આ એક છે, આપણે મંદિરે પાછા આવી ગયા છે પગે લાગવા માટે, આપણી માનતા હતી.
તો પાયરાના પેલામાં જવાનું હોય ને આપણે પાણી.
તો આ ફઈના ઘરે આવ્યા છે, તો ચાલો હવે આવી ગયા છે.
કેવું હોય હારવાર માથા ભટ એવું કેવું. ના પ્રસાદી રહી ગઈ ગટુ.
તો જો ગાઈસ, આ છે હનુમાન દાદાનું મંદિર, સરસ મજાનું.
એટલે લાગે છે ક્યાંય ગઈ રહી.
તો ગાઈસ, જો આપણે આવી ગયા છે ફઈની વાડીએ.
ઓય કેરીઓ.
કેવડું મોટું ફળ છે. જો ગાઈસ, આ ફઈની વાડીએ કેરી મસ્ત કેવડું મોટું ફળ છે.
મને એમ થાય કેરી તોડતા આમાં મીઠું એ નમક મરચું હોય તો કેટલી સારી લાગે.
આ કેટલી આ ફળ તો જો
કાતરા ન ખાવા આમ જો. આ બધી નિમાજ તમારી જ તે વાડી.
ગાઈસ, કેવી મસ્ત મોટી મોટી કેરીઓ છે.
તો જો આપણે ફઈના ઘરે આવ્યા હતા ને, તો કે ચાલો આપણે વાડીએ જઈએ. તો આપણે વાડીએ આવી ગયા.
આમ જોવો તો ઓલા એને તો આમ ઓલા કરતા આવ્યા.
જો ભાઈ, કેવું મસ્ત પાછળ લીલી લીલી વાડી આવે છે ને. આ જો બધા લાઈનમાં ચાલ્યા આવે છે.
આ કાચરો તો જો કાજલ બેન.
જો આ છે ગુવારના છોડ.
હું મોજ આવ્યો ને તો મને એમ થાય ગઢો થઈ ગયો. એને જાણતા એમ થાય નાના નાનો છો હો, હજી આપણો નાનો ભાઈ આવડો હોય તો આપણે નાના જ હોય. હાલો.
દેવના કૃપાથી સૂચિત અને પોતાનું વાહન તૈયાર કરાવ અને પોતાના દેશ જવાની વાહનમાં બેઠેલા સમાય અને સસરો કહેવા લાગ્યો, હે સમારા, મારી રત્નોપુરી નગરી દેખાય અને તે તમે જો હું પોતાનું ધનનું પાચન કરનાર અને સિપાહીઓને કહેવા લાગ્યો, સંદેશ રાખે અને જો જે તે પસાર થાય પાસે આવશે તે મારી વારે કરી તેના સ્વામીને દોષ એમાં તું સંદેશ રાખે. એવા આકાશના વાક્યો સાંભળી અને.
ગાઈસ, મને કોમેન્ટ કરીને કહેજો કોને કોને છે એ સત્યનારાયણ ભગવાનની કથાનો શીરો ભાવે છે. મને તો બહુ જ ભાવે છે. તો આ મારો શીરો આવી ગયો છે. હા,
એના ઓલામાંથી નીકળ્યા માવામાંથી.
હવે તો તમને આપી અમારા રાખવું હો.
તો બસ ગાઈઝ, આજનો વિડીયો અહીં સુધી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye.